કે બનાસમાંથી ગેનીબેન કેપ્ટન બનીને આવી.
તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમે જે અત્યારે ભુવાજી જોઈ રહ્યા છો, આ ભુવાજીએ મિત્રો રિઝલ્ટ પહેલાં જ કહ્યું હતું કે બનાસકાંઠામાં કોણ કેપ્ટન બનીને આવવાના છે. જી બિલકુલ મિત્રો, એમને કહ્યું હતું કે કોણ કેપ્ટન બનીને આવવાના છે અને ફાઇનલી ગેનીબેન જીતી ગયા છે. ને પછી ભુવાજીએ શું કીધું છે ગેનીબેન વિશે ને ગેનીબેને શું કીધું છે ભુવાજી વિશે, ચાલો બધી વિડીયો તમને આગળ બતાવવાનો છું, એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. એની પહેલાં ભાઈઓ, તમે નવા આવ્યા હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમને ગુજરાતના નહીં આખા દેશભરના સમાચાર મળતા રહેશે. અને એ સિવાય મિત્રો ઘણા બધા કોમેડી વીડિયો તો તમને મળતા જ રહેવાના છે, તો યાર સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો ભાઈઓ, બરોબર? તો ચાલો વિડીયોની કરી છીએ શરૂઆત. તો અત્યારે મિત્રો વાત કરવામાં આવે તો આ ભુવાજી તમે જોઈ રહ્યા છો, આ ભુવાજી વિશે મોટા મોટા દાવાઓ પણ કરવામાં આવતા હતા કે ચાર તારીખે આવીને જોઈ લઈશું આ ભુવાજીને કે કોણ જીતે છે. અને જી બિલકુલ મિત્રો, આ જીતી ગયા છે. ને પછી જે લોકો એવી કમેન્ટો કરી હતી કે બીજા લોકો જીતવાના છે, એ લોકોની કમેન્ટ પણ અત્યારે નથી દેખાઈ રહી. જી બિલકુલ. અને આ ભુવાજી તો મિત્રો કહી દીધું હતું ખુલ્લેઆમ, બનાસકાંઠામાંથી કેપ્ટન બનીને આપણા ગેનીબેન ઠાકોર આવવાના છે અને ફાઇનલી મિત્રો ગેનીબેન ઠાકોર જીતી પણ ગયા છે. તો આ ભુવાજીને ઘણા લોકો કહી રહ્યા છે કે હા માં તારી ખમ્મા છે, તે કીધું એ જ માં થયું છે. જી બિલકુલ મિત્રો, ઘણા લોકો એવું પણ કહી રહ્યા છે કે માતાજી કે મિત્રો સાચું હોય છે. જી બિલકુલ, પણ બેનની મહેનત પણ હતી યાર, મહેનતે રંગ લાવ્યો છે. કેમ કે બનાસકાંઠાના આટલા તાલુકામાં ફરવું એ કંઈ નાની વાત ન કહેવાય. બધા તાલુકામાં જઈ જઈને મિત્રો લોકોને મનાવવા, પોતાના પ્રત્યે આદર અને ભાવ આપવો, પોતાની પ્રત્યે આકર્ષિત કરવા, એક વોટ લેવા માટે એ પણ બેને ખૂબ જ મહેનત કરી છે. અને ફાઇનલી બનાસવાસીઓએ બેનને દિલ તોડીને વોટ પણ આપ્યા છે. એ ચોક્કસ કહી શકાય કે રેખાબેનને પણ વોટ ગયા છે, પણ આખરે તો વીસ હજારની લીડથી ગેનીબેન ઠાકોર જીતી ગયા છે. જી બિલકુલ. તો હાલો ભાઈઓ, તમને વિડીયો બતાવજો કે ભુવાજીએ શું કીધું હતું અને વિડીયો જોયા પછી તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો.
એવું કે છે બપોરે બાર ને ઓગણચાલીસ થશે એટલે ગુજરાતમાં એવી ખબર પડશે કે બનાસમાંથી ગેનીબેન કેપ્ટન બનીને આવી. પછી એવી ખબર પડશે કે આણંદ એકલાવથી અમિત ચાવડા કેપ્ટન બનીને આવ્યો છે. આવી વાતો બનવાની છે. લખો લખી લેજે.